નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું FRIEND OF ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, ગુજરાતના હવામાનને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગાહીકાર અંબાલાલ પટેલે ખેડૂતો માટે એક ચિંતાજનક અને ચોંકાવનારી આગાહી કરી છે. ખેડૂત ભાઈઓ, હમણાં જ ડિસેમ્બર મહિનાના અંતમાં માવઠાની સમસ્યા સર્જાઈ હતી અને ફરીથી અંબાલાલ પટેલે આગામી દિવસોમાં કમોસમી વરસાદ થવાની સંભાવના કરી રહ્યા છે. તો ચાલો આગળ વિડીયોમાં જોઈએ કે અંબાલાલ પટેલના મતે કઈ કઈ તારીખે આગળ વાતાવરણમાં પલટાની સંભાવના રહી શકે છે, કયા કયા ભાગોમાં કરા પડી શકે છે અને ખેતરમાં ઉભેલા પાકને બચાવવા શું કરવું. તો ચાલો શરૂ કરીએ. તો ખેડૂત ભાઈઓ, સૌથી પહેલાં અંબાલાલ પટેલે આપેલી આગાહીની તારીખની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ 22 જાન્યુઆરીથી લઈને 26 જાન્યુઆરી દરમિયાન ગુજરાતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બ સક્રિય થવાની સંભાવના છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે આ વખતે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. ખેડૂત ભાઈઓ, અંબાલાલ પટેલના મતે આ સિસ્ટમ એટલી મજબૂત હશે કે માત્ર કમોસમી વરસાદ જ નહીં પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને કરા પણ પડી શકે છે અને પવનની ગતિ પણ તેજ રહેવાની સંભાવના છે, જે તૈયાર ઉભેલા પાક માટે જોખમી સાબિત થઈ શકે છે. અને સાથે સાથે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પણ અંબાલાલ પટેલે ફરી પલટાની શક્યતા દર્શાવી છે.
સ્ટ્રોંગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે. આ પશ્ચિમ વિક્ષોભના કારણે દેશના ઉત્તર ભારતથી લઈ ઉત્તરીય પર્વતીય ભારતથી લઈને છેક સૌરાષ્ટ્ર, ગુજરાત સુધીના ભાગોમાં હવામાન પરિવર્તન થશે. અરબ સાગરનું સાયક્લોનિક સર્ક્યુલેશન લગભગ સૌરાષ્ટ્રના ભાગોમાં થઈને, કચ્છના ભાગોમાં થઈને છેક ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો સુધી ત્યાંની અસર કરશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં મર્જ થતાં ત્યાંની અસર છેક લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, કમોસમી વરસાદ. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ઉત્તર ગુજરાત, મહેસાણા, પાલનપુર, સાબરકાંઠા અત્યંત ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. માવઠાની અસર થશે. અમદાવાદ, ગાંધીનગરનું હવામાન પણ પલટાઈ શકે અને લગભગ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો ઉપરાંત દક્ષિણ ગુજરાતનું હવામાન પણ પલટાઈ શકે. અરબ સાગરના ભેજના કારણે આ લગભગ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે તારીખ 22થી 26માં તેની અસર થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં તેની અસર જોવા જઈએ તો લગભગ 23-24 તારીખની આસપાસ થવાની શક્યતા રહે.
હવે વિગતવાર વાત કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું તેમ કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠાની સમસ્યા સર્જાઈ શકે છે અને મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વાદળછાયું વાતાવરણ અને હળવા ઝાપટાની સમસ્યા સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલના મતે આ માવઠું ખેડૂતોના રવિ પાક જેવા કે જીરું, રાયડો અને ચણા પર સીધી અસર કરી શકે છે.
તો હવે ખેડૂત ભાઈઓ, આપણે જોઈએ કે પાકને બચાવવા માટે આગામી શું શું પગલાં લઈ શકીએ. તો ખેડૂત ભાઈઓ, સૌથી પહેલાં તો જો તમારો પાક ખરામાં પડ્યો હોય અથવા વેચવા માટે યાર્ડમાં લઈ જવાના હોય તો તમે 22 તારીખ પહેલાં જ તેનું આયોજન કરી લેવું અથવા તેને યોગ્ય જગ્યાએ સંગ્રહ કરવો તથા તાડપત્રીની તેને સાચવવા માટે પહેલેથી જ તૈયારી રાખવી. બીજું કે ખેડૂત ભાઈઓ, આપણે જાણીએ છીએ કે જીરું જેવા પાકમાં ભેજ વધવાથી રોગચાળો ફાટી નીકળે છે અને ઓમે અત્યારે ઘણા વિસ્તારોમાં જીરામાં ઉતારાની સમસ્યા જોવા મળી રહી છે. તો વધુ નુકસાન ના થાય તે માટે આગોતરી દવાનો છંટકાવ તૈયાર રાખવો. અને જો ખેડૂત ભાઈઓ પવન સાથે વરસાદની શક્યતા જેવું લાગે તો અત્યારે ઊભા પાકમાં પાણી આપવાનું થોડા સમય માટે અટકાવવું જોઈએ, નહીંતર પાકમાં નુકસાન થઈ શકે છે. તો ખેડૂત ભાઈઓ, અંબાલાલ પટેલની મોટાભાગની આગાહી સાચી સાબિત થતી હોય છે. તો આપણે 22 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી દરમિયાન આપણી પૂર્વ તૈયારી રાખવી જોઈએ. કુદરત સાથ આપે તો આપણો પાક બચી જાય, પણ આપણે સતર્ક રહેવું જરૂરી છે. તો ખેડૂત ભાઈઓ, આપણે અહીં વિડીયો સમાપ્ત કરીએ છીએ. તમે કોમેન્ટમાં જણાવજો કે તમે કયા વિસ્તારમાં રહો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ખેડૂત ભાઈઓને ઉપયોગી માહિતીના વિડીયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. બીજા ખેડૂત ભાઈઓ સુધી શેર કરો. ધન્યવાદ.